સ્વજનો અને મિત્રો, આજે ભાષા સજ્જતાની એક નાનકડી વાત તરફ મારું ધ્યાન ગયું છે અને એ વાત કરવી છે. આપણે ઘણી વખત પ્રશ્ન પૂછીએ છીએ કે આ વાત કોણે કહી અથવા આવું કોણે કહ્યું. આપણે વાક્ય એવું પણ કહીએ છીએ કે શ્રી કૃષ્ણએ ગીતામાં આમ કહ્યું છે, તો એ વખતે એ પ્રત્યય લગાડવામાં આવે છે. એ પ્રત્યય ક્યારે લાગે અને ક્યારે ન લાગે એ સમજવાની વાત છે. જ્યારે કર્તા તરીકે જે નામ આપણે મૂકવાનું હોય એ નામ અકારાંત હોય, એટલે એનો નામનો શબ્દનો અંત અથી આવતો હોય. જેમ કે મારું નામ રોહિત છે, તો રોહિત છે એટલે અકારાંત છે. પણ સુરેખા નામ હોય તો એ આકારાંત છે. પ્રણાલી નામ હોય તો એ ઈકારાંત છે, ઈથી એનો અંત આવે છે. તો જ્યારે માત્ર અકારાંત હોય ત્યારે એ નામની છેલ્લા અક્ષરની ઉપર એ પ્રત્યય લાગે, એટલે કે રોહિતે કહ્યું. કૃષ્ણમાં તમે જુઓ તો અકારાંત છે, એટલે શ્રી કૃષ્ણે ભગવદ્ ગીતામાં આમ કહ્યું છે એમ કહેવાય. પણ સુરેખા એ કહેવું પડશે, સુરેખાએ આમ કહ્યું, પ્રણાલીએ આમ કહ્યું, મનુભાઈએ આમ કહ્યું. જ્યારે નામ કર્તાનું જે નામ છે એ અકારાંત હોય તો એ નામના છેલ્લા અક્ષરની ઉપર એ પ્રત્યય લગાડવો પડે, એટલે એ કર્તા થાય. પણ આ ઈ ઉ મનુએ કહ્યું કે રાજુએ કહ્યું તો એમાં એ લગાડવો પડશે. માત્ર નામ અકારાંત હોય તો ત્યાં નામને જ સીધો એ પ્રત્યય લાગી જાય. શ્રી રામે કહ્યું, લક્ષ્મણે કહ્યું, ભરતે કહ્યું, ભરત એ કહ્યું એમ ન લખાય. આ ધ્યાન રાખવાની જરૂર છે. મને લાગે છે કે આવી નાનકડી સ્પષ્ટતા આપણને ઘણી બધી ઉપયોગી થશે. તો વારંવાર મળીશું અને મળતા રહીશું. આભાર.